આ જીરવવું બાપુ અઘરું છે. અમુક અમુક આ મોટા કલાકારો ભેગું અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો, પછી આપણે એમ કે સીતારામ તો આમાં માસું, હવે સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો છું, અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાડ્યો તને, પણ નથી બોલાતું રામ. આ એની જ બીમારી છે. હાલો અમારે અહીંયા થાનની આજુબાજુ બાપુ પંચાળમાં અમારા કોળીના છોકરા બાપુ ભજન ગાય, તણે તના મેળામાં કોક દી તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પડ્યા છે. પણ તે સુધી કોઈએ પોગવા ન દીધા, પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને. હવે નકર એ ભગવાનનું કદાચ બે ભજન ગાય ને ભગવાનના પાંચ નામ લે તો એમાં મને શું ખોટ આવે? તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી. એટલે મેં હમણાં કીધું ને, અમે આખી દુનિયાને શિખામણ દઈએ ભાઈ કે આ કેટલો હંપ હોય ને અમને ખબર હોય. હા તમે જોજો કલાકાર ઝાઝા કલાકારના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું, એનો તબલચી જુદો હોય, એની પેટી જુદી હોય, કારણ કે ખબર હોય કે ઓલો હું તું મારશે. હંપ હોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય. આ તો દુનિયાને કહેવાનું છે રામ, એક થઈ જવાય બાપુ. હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ, મરી જવાનું છે. કલાકાર હોય તોય મરી જાય, ભિખારી મરી જાય ને કરોડપતિ મરી જાય.